જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું રામા રણુજાવાળા બ્લોગની અંદર. તો મિત્રો, અત્યારે અડધી રાતે દિલીપનો ફોન આવ્યો કે ગલ્લે જાઓ ચો જાઓ કે બહાર આય. તેરો બાઇક લઈને બહાર આવે, હું તો બહાર. મળીએ હવે ત્યાં સીધા દિલીપ જોડે. પણ
ચેનલ ખુલાઈ રહી પછી મારી પટ્ટી પડાવી જાય.
હા, જો મિત્રો, અત્યારે રાતના એક વાગો આવ્યો છે અને એક વાગે મારા ઘેરથી મને ઉઠાડી અને લઈને હેડ્યો. બોલ્યા હું બહાર ગયો તો બહાર જઈને આવ્યો હું, પણ પેટમાં દુખાય ગમે ઘણો નહીં જાવું, મારો કે જાવું કે અત્યારે હવે અડધી રાતે દુકાને લઈ જાય, દુકાને લઈ જાય ને એટલે એની પટ્ટી પાડવા
પટ્ટી પડાવવા આવ્યા જ છું. આજ હાચો હેરાન આજ કરવાનો છે.
ચોખ્ખી વાત છે.
ચોખ્ખી વાત જ છે. પહેલી વાત તો ચો કરવાની.
પોતાના લગભગ કેટલી અઠ્યાવીસ અઠ્યાવીસ મિનિટની ઊંઘ કાઢી છે ને તારો ફોન આવ્યો હતો. બાકી જો હું હુઈ જાઉં ને તો પછી ફોન અગાર ઉઠો ને તો આપણી ઊંઘ ના ઉઠે. થોડો થોડો જાગતો હતો, બે ત્રણ રિંગ વાગી. હા, ફોન આવ્યો.
ફોન ફોન ના ઉપાડ્યો હોય તો હેરાન તો
અને યાર ફોન આમ નંબર જોયો ને પછી નેહાકો પડ્યો ફોન ફોન યાર, હું આનો ફોન આવ્યો.
કાઢો કરી હતી.
હવે જો અત્યારે અલ્યા તારી ચોક ઝપક દીવડું કરી ગયો તો. અલ્યા તારી
એનો બેઠો તો કંટાળો આવતો, કોઈ દુકાન આવે એવું હતું. એને પેલો પેલો લાલો બેઠો હતો, બીજું આવ્યો તો બેઠો કહેવા દે, હાલ આવ્યો તો ખોટો એને હેરાન કરવા મારે.
જો હા, હવે અમે જીત મળીએ પછી અમારી મિત્રો, આજે બાર હેડ્યા મહેમાન પાછા કાલવાળા આવી ગયા,
જય માતાજી.
પાછળ બીજા મહેમાન હે બધા હેડ્યા. હવે શામળાજી બાજુ જઈએ છીએ દવા લેવા માટે. શું દવા લાવીએ, શું દવા નહીં લાવતા ને એ આગળ બ્લોગમાં બતાવું તમને, હું જોડાયેલા રહેજો.
આનો પથ્થર છે ને એકદમ બેલ જેવો અવાજ આવે.
એવું
હા, પેલા નહીં ને જ્યાં છે નહીં
ના કદી નહીં હું આયેલો ખરો, પણ બધી વખત નાઇટમાં જ આયેલા. આટલા
ઉપર ચડજે, ઉપરના જે પથ્થર છે ને એના ઉપર એ ખખડાવવાના.
હમ આપડે આઈડરિયો ઘટ ગઈ રહ્યો પેલું હમ દેખાય
હા, ઓ
નોમ આપડે એમ તો આવે આઈ આઈ નહીં જેટલી વખત ફરી ફરીને ગયેલા. પેલા ગાડી ફેરવતા ભરતી એમ બહુ આયા ડુંગરે ડુંગરા એને મારા હોય છે. ઓખરાનું લોકેશન મારા હોય છે આ બાજુ જોરદાર છે.
રોમાન જો મજા
આમાં ધૂળભેટ વાતાવરણ હોય ને.
કોઈના વોકમાં નહીં આવવાનું.
હમ તો મિત્રો, આટલો પહોંચ્યા ભિલોડા, જોઈ લો, આ ભિલોડા બજાર છે. આગળ કોફી પીવા માટે ભાર્યા, કોફી પી લઈએ આગળ. એટલું વેતર છે, કોરે મોરે પોખરા હે, નજર પોકે એટલા સુધી. હા, પોખરા વચ્ચે વચ્ચે જ લાગ ભિલોડા.
તારું નીકળી ગયું LALBHA, બધું ને બધું
એને હળો બોલ.
Udaipur, Godhra, Modasa, Gandhinagar, Himmatnagar, Udaipur, Shamlaji.
જલ્દી નીકળી જાય.
Take the next left onto Modasa, Shamlaji Road.
તો નીકળી જાય. કટ મારવા નહીં રહેવાનું, સાઈડમાં કરી દેવાની. કટ મારી નહીં આવે, સાઈડમાં મેલે.
Your destination is on the left.
આપણે Main દ્વાર, ત્રિલોકીનાથ વિષ્ણુ મંદિર, શામળાજી. હમ ગમે ત્યાં ન્યા કરતો હશે. તો મિત્રો, અમે આવી ગયા શામળાજી અને શામળાજી આ શામળાજી મંદિરમાં દર્શન કરવા. જોઈ લો, આ સાઈડનો ભગવાન. તો મિત્રો, દર્શન કરીને અંદરથી બહાર આવી ગયા, પણ અંદર ફોટોગ્રાફીની મનાઈ હતી એટલે અંદર બ્લોગ શૂટ નહીં કર્યો. બહારથી દર્શન કરી દીધા. અમે તો દર્શન કરીને
હા,
હાય શામળિયા શેઠ. તો મિત્રો, મહેમાન પ્રસાદ લઈને આવ્યા હે. મારી પ્રસાદ શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ, શામળાજી પ્રસાદ બે દિવસમાં ઉપયોગ કરજો.
ઠંડક પાડીને ખાતા નહીં. ઠંડક પાડીને ખાતા નહીં.
એક નંબર પ્રસાદ.
જૂનું બહુ થઈ ગયું ને મંદિર.
હમ તો મિત્રો, આ છે શામળાજી બ્રિજ. અને પેલા બાપજી જોડે અમે દવા લેવા આવ્યા હતા. શું દવા લીધી એ તમને બતાવું. કે બ્લોગમાં તમે બધા કોમેન્ટો કરો કે શું કામે ગયા હતા એ નહીં બતાવતા. તો જુઓ મિત્રો, આ છે કોક આયુર્વેદિક દવા, એક આ છે અને અડધી પાછળ પડી છે. તો મિત્રો, આ છે કેન્સરની દવા. હવે અમે એક વખત સહદેવની મમ્મી માટે લઈ ગયા હતા, તો એમને રાહત રહી હતી, એટલે ફરી આ એમના હગાના એક કેન્સર છે, એટલા માટે એમના માટે પણ પેલી પેલી લાઈન છે યાર પાછળ, એટલે એમના માટે પણ દવા લેવા આવ્યા હતા. દવા લઈ લીધી છે અને આટલે સીએનજી પંપ ગેસ પુરાવશું, ગેસ પુરાઈને પછી જાવ પાટણ. તો મિત્રો, કાલ કાઠિયાવાડી ખાધું હતું અને આજ ચિયું હોય હજુ.
દેશી ઢાબા.
આ કાઠિયાવાડી જેવું જ છે ને, પણ કાલ ખાધું હતું નંદાણ પેલી બાજુ ને,
અહીંયા લીંબુ
કાલે આ બધાને અમે સાથે ખાધું હતું નંદાસણ પેલી બાજુ. આજ ચોક બેઠા ખેરાલુ.
બે બે આપું, બે આપો.
ઢાબાનું નામ છે મહાદેવ ઢાબા. તો મિત્રો, ખા બીજું ખાઈ રહ્યા, હવે પાટણ જાઉં. કાલ બલેનો હતી, આજે ટીકા. હમણાં ચાર પાંચ દાડા મિત્રો એક તારી મુસાફરી મુસાફરી જ છે. રાતના કોતો હોય ને દિવસે કોતો હોય, કોમ જ એટલું ફરફર જ કરીએ છીએ હમણાં તો. તો મિત્રો, આ બ્લોગ પણ બહુ લોબો ના થાય એટલે આ બ્લોગને પણ હું આટલે એન્ડ આલ્યો. મળશું બીજા બ્લોગની અંદર. ત્યાં સુધી તમે એક કામ કરજો, મારી ચેનલના વીડિયો તમને ગમતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા બ્લોગની અંદર, ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.